સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ટુંડી ગામે એનઆરઆઈ પરિવાર દ્વારા સેવાકીય કાર્ય કરાયું હતું. ગામમાં કોઈ હૃદય રોગની તકલીફ ના પડે તે માટે પેસમેકર મશીનનું દાન કરવામાં આવ્યું. કોરોના કાળ બાદ તાજેતરમાં કેટલાક વર્ષોથી યુવા અવસ્થામાં હૃદયરોગની તકલીફમાં વધારો થયો છે. યુવા અવસ્થામાં હાર્ટ એટેકનું પ્રમાણ વધી ગયું છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ટુડી ગામે એકના એક એનઆરઆઈ દ્વારા માનવતા મહેકાવી છે. ગામમાં એનઆરઆઈ દ્વારા વીડી મશીન ભેટ આપ્યા છે. હાર્ટ એટેકના આવશ્યક સમયે મશીન ગ્રામજનોને ઉપયોગી થાય તે હેતુ સાથે આયોજન કરવામાં આવ્યું. ગ્રામજનો અને પંચાયતના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં મશીન વિતરણ કરી ગામને ભેટ આપવામાં આવી.
નમસ્તે, મારું નામ પ્રવીણભાઈ ઉર્ફે પ્રકાશભાઈ મૂળચંદભાઈ, રહેવાસી ટુંડી. 45-48 વર્ષથી અમેરિકામાં રહે છે. કોવિડ પછી જે અત્યારે સમસ્યાઓ યુવાન વર્ગમાં ચાલી રહી છે હાર્ટની, અને એમાં ઘણી યુવાન જિંદગીઓ ખતમ થઈ ગઈ, કારણ કે એ લોકોને સેકન્ડ ચાન્સ, ફાઇટિંગ ચાન્સ મળ્યો નથી. તો એ માટે એઈડી, આર્ટિફિશિયલ ડિફિબ્રિલેટર, ટુંડી ગામને આજે અર્પણ કરવામાં આવ્યું છે અને એ કોઈ બી લોકો માટે, કોઈ બી વ્યક્તિ માટે મફત માટે થશે. ફક્ત તમારે ગામમાં કોન્ટેક્ટ કરવાની જરૂર રહેશે. આ મશીન તમને એટલીસ્ટ ફાઇટિંગ ચાન્સ આપશે. ડૉક્ટરની સર્વિસ તમને મળે ત્યાં સુધીમાં પ્રાઇમરી સર્વિસ તરીકે આ વસ્તુ તમને ઉપયોગી થશે અને જીવન બચાવી શકે એની એક આ કોશિશ છે. તો તેના માટે ગામમાં 8-10 યુવાન યુવતીઓને બી તૈયાર કરવામાં આવ્યા છે. મશીન એકદમ સાદું, સિમ્પલ છે યુઝ કરવામાં અને એની જવાબદારી ગામના આજે યુવાન વર્ગો લઈ રહ્યા છે, જે એ લોકોના બેનિફિટ માટે છે. અને આશા રાખીએ કે મશીન કોઈ દાડો એ લોકોએ ખોલવું નહીં પડે. એના અર્થ કે કોઈને કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી અને આવે તો એ મશીન આપણી પાસે 24 કલાક હાજર રહેશે.
નમસ્કાર, મારું નામ બીનાબેન મહેન્દ્રભાઈ પરમાર. હું ટુંડી ગામમાં સરપંચ છું. આજ રોજ સંગીતાબેન ગિરીશભાઈ પટેલ તરફથી યુવાનોને જે હાર્ટ એટેકનો પ્રોબ્લેમ આવે છે, એમના માટે જે એમણે મશીન આપ્યું છે, એવો ગામ લોકો એમનો એ મશીનનો લાભ ઉઠાવે અને હોસ્પિટલ સુધી એમને સારવાર મળે એ બદલ હું સંગીતાબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. એનઆરઆઈ નો બી ખૂબ ખૂબ આભાર માનું છું.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Palsana.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.